હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. સવારે ઉઠી ગયા અને હવે વાગ્યા છે 9:30. તો હવે જવું પેલા ગાડી લેવા આપણે દુકાને. મારા પપ્પા ગાડી લઈ ગયા, એ મને એના મંદિરે જવું હતું એટલે. તો આપણે ગાડી બદલાઈ આવી, પછી આપણે મળી, પછી ડાયરેક્ટ આપણે બસ સ્ટેન્ડે મળશું, અત્યારે તો નહીં. તો આપણે ભાઈ પણ જાગી ગયા છે. ચા કેમ ગયો? અહીંયા રહ્યો. ચા પીવી છે? ઓ ભાઈ, જય શ્રી રામ. ચાલો, એ ભલે એનું કામ કરે, આપણે જાવી કોલેજે લઈને સાયકલ લઈને ગાડી લેવા જાવી છે દુકાને. ત્યાં વળી દુકાન. હાલો, ગાડી લઈને ઘરે આવી આવ્યા. થોડીક વાર રહીને પછી કોલેજે નીકળવી આપણે. હવે અત્યારે થઈ ગયા ગાડી બાડી લેવા, તો હવે જવી ડાયરેક્ટ કોલેજે. પહેલાં તો ઓલાને તેડવા જવી, પછી લગભગ મંદિરે જઈશું હજી મહાદેવના. તો હાલો, મંદિરે જઈને આપણે ડાયરેક્ટ કોલેજે આપણે મળશું અને મંદિરે પણ મળશું. બાય બાય. તો આવી ગયો યાર. હવે અમે બે જવું મંદિરે, ઓલાની વાટ જોવું મંદિરે કા. ઉદઘાટન છે, જવું છે બસ સ્ટેન્ડમાં. બસ સ્ટેન્ડ દેખાડજે આપણું.
આજ ઉદઘાટન છે બસ સ્ટેન્ડ.
હા, ના ના, દેખા દે ઉદઘાટન. હાલો, મંદિરે દર્શન થઈ ગયા ભોળાનાથના. હવે આ બધે દર્શન થઈ ગયા. હવે આ બે બે થોડીક વાર વાટે ઓલાની, પછી જાવી કોલેજ. ડાયરેક્ટ કોલેજે જઈને જ મળીએ આપણે. હવે કોલેજે પોગી ગયા, અમારી કોલેજ. તો કોલેજે પોગી, અત્યારે લાઇબ્રેરી જ આવે. આ તો વહેલા આવી ગયા કા, બહુ ઘણા ખરા વહેલા, 10:15માં જ પોગી ગયા. તો હું નાસ્તો જ કર્યો ભાઈ, હવે નાસ્તો નથી કરવો. ચાલો, કોલેજે જ આવી, પછી હવે ફ્રી લેક્ચરમાં મળી. આ તો બે જ લેક્ચર છે, વહેલા મળશું આજ તો. હું ન મળો તો વાંધો વાંધો ના. હાલો, ફ્રી લેક્ચરમાં મળી. હલો, હવે કોલેજેથી તો આજ તો છૂટી ગયા, બે લેક્ચર હતા એટલે વહેલા. હવે અમે બે જઈએ નાસ્તો કરવા. નાસ્તો કરીને આપણે ડાયરેક્ટ ઘરે જવું. કોઈ સરખો નહીં આવતો હોય પવનના કારણે. હાલો, નાસ્તો કરવા જઈએ, ત્યાં મળવી આપણે. એ હાલો, નાસ્તો કરવાના આ જો. હેલો ગાઈસ, તો ઘરે પોગી ગયા છીએ. હવે જમી લેવી આપણે થોડુંક પહેલા, પછી પાછા મળીએ. હેલો, તો જમી લીધું છે. હવે જઈએ ઉપર કામે, ભાઈ પાસે બેસી જાય ઓફિસે, એટલે થોડુંક કામ બામ થઈ જાય અને થોડુંક શીખાય પણ જાય. તો હાલો, હવે કામે બેસીએ ને કામે મળીએ ઉપર ભાઈ પાસે. ઉપર કામે બી એવા. હવે ભાઈ થોડીક વાર સુઈ જાય, પછી આપણે કામે બેસી જઈએ પાછા. એટલે એ થોડો ફોરો ખાઈ લઈને એટલે આપણે કામે બેસવી. જો એનું કામ તમને દેખાડું.
ગાઈસ, આપણું કામ પતી ગયું છે અને વિડીયો ચાલુ નહોતા કર્યો કારણ કે થોડું કામ ઉતાવળનું હતું ને આ ભાઈ હજી જો ઉઠીને વે હોય હેઠા ડાયરેક્ટ ચા પાણી પીવા અને હું પણ વે આવ્યો. હવે તમે શું બોલવા માંગો ભાઈ?
ના છે ને, આમ vlog ન ઉતારાય.
તો બેક કેમેરો.
મારી બેન કે હા, બેક કેમેરો જો હું આવો આવો સારો મોબાઈલ છે.
હાલો, બેક કેમેરો કરી નાખીએ આપણે.
આવો સારો.
તો તમે કહેજો કે બેક કેમેરાનું રિઝલ્ટ કેવું લાગે છે કોમેન્ટમાં
બેક કેમેરાનું સારું લાગે, કોમેન્ટ ન કરો તોય ખબર પડે ભાઈ.
ખબર પડી જાય. હું બેક કેમેરો સારો જોઈએ ને એના જ પૈસા આપ્યા હોય ને. મારી બેન જો અમે ઊભી રહી કંઈક ખાય નહીં દેખાય આમાં તારે. પાર્થ પણ આવી ગયો છે.
હા, પછી પછી
હું પછી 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 બોલ બોલ પછી તું અહીંથી નથી દેખાતી, એનું શું કરશું બેન?
મોઢું જો તારું, કાચમાં મોઢું જો પેલા.
હું હેલો ગાઈસ, હવે અમે આટો બાટો મારતા ફ્રેશ થઈ જાય, આમ થઈ ગયો. હાય, બનાવી રાખડી પાછી. હાલો, આ ભાઈ કેમેરો આપણો પકડશે ભાઈ, આપણે અકાવી લ્યો ભાઈ. એંગલ તમે સીધા રાખજો, તે ઘડે ન કરતા.
કિક છે જ એમાં. આ બીજી વખત આને ઠોકેલી આ ગાડી.
મેં પાછળ
હા, બીજી વખત. તેદી હા, તેદી હાંજે ને તેદી અહીંયા બીજી વખત.
બીજા.
હેડો.
હાલો તારી બ્લોક પાડી ના રાખ, પાછળ જ રાખ. એ ઘૂસી ગઈ, ઘૂસી ગઈ, ઘૂસી ગઈ, ઘૂસી ગઈ, ઘૂસી ગઈ. એ આવી હો, 2 મિનિટમાં આવી.
હોરન બંધ.
એંગલ ઓમ જ રાખ આપણે ઓલી સાઈડ.
એ કે આખા રોડ નો શૂટ આપવાનું.
હા, બરોબર, એમ જ રાખવાનું. હા, બંધ કરી દે.
તો મિત્રો, ભારી ટ્રાફિક માંથી અમે બહાર આવી ચુક્યા છીએ અને એ આ ભાઈ ગાડી કાઢેલી, તમારા ફેવરિટ બ્લોગર એમ કે કાલાવડિયા.
એ ગાડી મેં કાઢી.
અને હવે અમે જઈ રહ્યા છીએ આ નાસ્તો કરવા ભાઈ, આ ભાઈની હિમ ડિમાન્ડ ઉપર.
નાસ્તો કરવા. મારી મારી ડિમાન્ડ કરી નાખી.
આ ભાઈની ડિમાન્ડ હતી ભાઈ, એમાં અમારે જો આ ભાઈ જે વસ્તુ લઈને જઈશ ને એ વસ્તુ અમે ખાવા જઈ રહ્યા છીએ.
અહીંથી જાવ દે કે આમથી?
અહીંથી, અહીંથી, અહીંથી.
ચાલો
તો વડોફોનનું કાર્ડ લેવું હોય અહીંયા આવી જાજો ભાઈ. તો હવે આપણે તમને દેખાડીશું અમરેલીની ફેમસ જગ્યા પાણીપુરી માટે.
પાણીપુરી માટે હો, અમારી માટે.
અને બીજી એક ફેમસ જગ્યા અમરેલીમાં આવે છે, જે રોડે અમે જઈ જોઈ શકો છો તમે.
Police station. ફૂટવેલ. હા
આ અમરેલીની ફેમસ જગ્યા છે ભાઈ. અગર અમરેલી વાસીઓ તમે આવ્યા હોય તો તમને ખબર જ હશે આ કઈ જગ્યા છે ઈ.
હા,
એમનું ગાર્ડન. આ ગાર્ડનમાં ભૂલથી સાંજે આવવું નહીં.
ગાર્ડન. આવું નહીં.
જો બ્રેઝા વાળા ભાઈ, તમે આપવું લેવા દો.
તો હમણાં બ્રેઝા હારે થઈ ગયા ટક્કર. આ હા હા, હેડલાઇટ.
આ હેડલાઇટ.
અને આમાં કોઈ દી ભૂલથી આવવું નહીં, કારણ કે આમાં મોટા મોટા કેસ લાગી શકે છે.
હા, આપણે એટલે જ નથી આવતા. મારામાં વાઇડ એંગલ નથી હો, આ આઈફોન નથી આપણો. આઈફોન આવશે ને વહેલા મોડો.
કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે આઈફોન લઈ આવશું આ ભાઈની ડિમાન્ડ ઉપર. અહીંથી આવડું મોટું આ રસ્તો કાઢી નહીં કાઢવા ગયો.
ઘડીક એંગલ.
પાર્કિંગ માંથી ચડાવાય ને આપણે ગાડી રોડેથી કઈ આ રોડ મેકી દે, હું પાછો અમે ચડી જાઉં પાર્કિંગમાં. આ અમરેલીની બીજી ફેમસ જગ્યા આવી ગઈ અને ત્યાં જ આ ફેમસ પાણીપુરી વાળો ઉભો રહી છે.
હા,
તમને એ જગ્યા દેખાડું, જો ગાંધીબાગ અમરેલી.
એ અમારે આજુ એકલો જ ઊભો છે જો.
અને આ અમારી પાણીપુરીનું સેન્ટર
રાખજો અને ગાડી ઊભી
અહીંયા રાખી દીધી છે ગાડી ઊભી. હા ભાઈ ને ગાડી હકાવતા તમારા વ્લોગર ને આવડતું છે નહીં કાંઈ.
તો એમને ના લગી હાજા નરો પોગાડ્યા તમને.
અહીંયા લગી હાજર નરવા પુગાડી દીધા, નકર મેં કહ્યું રસ્તામાં હોસ્પિટલ આવે જ છે.
હાલો, પાણીપુરી ખાઈને તમને પાછા મળવી. બે પાણીપુરી ખાઈ લીધી છે, તો હવે જાવી છે બિસ્લેરીની બોટલ ગોતવા.
એ ભાઈ ભેગું જાય
ક્યાંથી?
બે લેથી.
પેલેથી. વાંધો ને, હાલ તો ખરા. હાલો, તો હવે અમે બે નીકળી ગયા. હવે આ ભાઈ ગાડી હકાવે, હાજો નરો પોગાડે તો ઠીક છે.
ઘેર આવડતો નથી ગાડી.
ઘેર આવડતો છે નહીં. હવે જાવી છે ઘરે, ઘર બાજુ. પેલા તો ડેલે જવું પડશે બોટલ ગોતવા. હાલો, જાવી અને મળવી તમને. એક કિનારા એક કી નામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
અત્યારે ભાઈ હવે તાર નો દેવડા ભાઈ ખાલી ખોટા. તમારે આઉટ ઓફ કંટ્રોલ ગાડી હાલે.
બરોબર હે. જય હનુમાન દાદા,
પછી ઓલા ગોલમાલમાં ને બા જેવું થઈ જાય, બાપ તો આઉટ ઓફ કંટ્રોલ.
જય શ્રી રામ. ઘરે પહોંચી ગયા, હવે જાવી ઉપર ઓફિસે પાછા. હલો, પાર્થ હારે જ છે, ક્યાં રહ્યો? પછી હજી એક બે વિડીયો બનાવી, પછી જાવી અંદર. તો કામ ચાલુ છે અને ભાઈ કામે બેઠા છે. ગાઈસ, તો હવે કામ આપણે બધું પતી ગયું, પણ પછી આપણે થોડુંક એસાઇનમેન્ટ લખવા બેસી ગયા હતા કોલેજનું. તો હવે એસાઇનમેન્ટ પૂરું કરી લઈએ, પછી પાછા આપણે મળીએ, પછી આપણે વ્લોગ એન્ડ કરશું. અત્યારે તો ને હજી હમણાં તો. અને ભાઈનું જો એનું કામ પણ હવે થોડુંક પૂરું થઈ ગયું, એટલે રેન્ડર એનું કામ થઈ રહ્યું છે. ભાઈનું કામ, એનું કામ રેન્ડર થઈ જાય પછી આપણે આપણું એસાઇનમેન્ટ હજી પૂરું કરવાનું છે, ઘણું ખરું છે, બહુ જાજુ. આપણે એસાઇનમેન્ટ પૂરું કરીને પાછા મળીએ આપણે થોડીક વારમાં. ગાઈસ, હવે આપણું હોમવર્ક પણ પતી ગયું છે, આપણું એસાઇનમેન્ટ પતી ગયું છે અને આપણું વર્ક હતું જે સ્ટુડિયોમાં એ પણ પતી ગયું છે અને આપણે રૂમમાં આવી ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. કેવો વ્લોગ લાગ્યો અને જરૂરથી જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. બાય બાય ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ.